કેન્દ્રમાં ભાજપ સરકારના 9 વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરાઈ રહી છે. તે surat નવસારી લોકસભા બેઠક કે જ્યાંના સાંસદ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ હોય, આ નવસારી લોકસભામાં આવતા સુરતની 5 વિધાનસભા દ્વારા સંયુક્ત રીતે જાહેર સભાનું આયોજન તારીખ 11મી જૂનના રોજ કરાયું છે, જેમાં સીઆર પાટીલ સભાને સંબોધિત કરશે. કેન્દ્રના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી ભાજપ સરકારને 9 વર્ષ પૂર્ણ થયા છે. 2014માં પીએમ મોદીના નેતૃત્વમાં દેશની કાયાપલટ થઈ ગઈ છે. ત્યાં 9 વર્ષની ઉજવણી લઈને સમગ્ર દેશમાં ભાજપ દ્વારા ઉજવણી કરાઈ રહી છે. તો સુરતમાં પણ ઉજવણી લઈને નવસારી લોકસભા વિસ્તાર કે જે લોકસભા વિસ્તાર ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલનો હોય, તેમાં આવતી સુરતની 4 વિધાનસભા લિંબાયત, ઉધના, ચોર્યાસી અને મજુરાની સંયુક્ત વિશાળ જાહેર સભાનું આગામી તારીખ 11મી જૂનના રોજ આયોજન કરાનાર છે. એ જાહેર સભાનું ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ સંબોધન કરશે. આ અંગે surat ભાજપ પ્રમુખ નિરંજન જાંજબરે કહ્યું હતું કે પીએમ મોદીની શાસનકાળ દરમિયાન ભારતે અનેકવિધ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. આજે તેમની ઉત્કૃષ્ટ કામગીરીને લઈને સમગ્ર વિશ્વમાં તેનું બહુમાન થઈ રહ્યું છે. તે ભાજપના 9 વર્ષના સુશાસન દરમિયાન ભારતે જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે તેને લોકો સમક્ષ ઉજાગર કરવા આ જાહેર સભાનું આયોજન કરાનાર છે.
ભારતીય જનતા પાર્ટી surat મહાનગરના આ કાર્યાલય ખાતે આજની પત્રકાર પરિષદમાં હું આપ બધાનું સ્વાગત કરું છું. ખાસ કરીને શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળની કેન્દ્ર સરકારે પોતાના સુશાસનના 9 વર્ષ પૂર્ણ કર્યા છે. સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 9 વર્ષનો હિસાબ ભારતીય જનતા પાર્ટી આપી રહી છે. 30મી મેથી 30મી જૂન સુધી સમગ્ર દેશમાં પ્રત્યેક લોકસભા સીટ દીઠ લોકસભા સીટમાં સમાવિષ્ટ વિસ્તારની અંદર વિવિધ કાર્યક્રમો થકી અમે નાગરિકોને આ હિસાબ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. કેન્દ્ર સરકારની 9 વર્ષની કામગીરીની વિગત આપીએ છીએ. 9 વર્ષની અંદર આ દેશનું જે રીતે સન્માન વધ્યું છે દેશમાં અને વિદેશમાં પણ.
surat શહેર ભાજપ દ્વારા નવસારી લોકસભા વિસ્તારની 4 વિધાનસભાની સંયુક્ત જાહેર સભાનું લિંબાયતમાં આયોજન કરાનાર હોય, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.